નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. આજે ફાગણ વદ અમાસને શનિવાર હોય ત્યારે ડભોઈ તાલુકાના કરનાળી કુબેરદાદાના મંદિરે વિવાદ વચ્ચે દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ પ્રથમવાર અમાસના દિને રાત્રિના 12 વાગે કુબેરદાદાના કપાટ ખોલી ધન્યતા અનુભવી હતી. આજરોજ શનિવારી અમાસ હોય જેને લઈને ડભોઈ તાલુકાના સુપ્રસિદ્ધ કરનાળી ખાતે આવેલા કુબેર ભંડારીના મંદિરે લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરી ધન્યતા પ્રાપ્ત કરી હતી. જો મહત્વની વાત કરીએ તો શ્રી કુબેરેશ્વર સોમેશ્વર સંયુક્ત ટ્રસ્ટના અંદર અંદર ટ્રસ્ટીઓ તેમજ પૂજારીઓના વિખવાદને લઈને મામલો ચેરિટી કમિશનર સુધી પહોંચતા સંમતિ વિના મનસ્વી વહીવટ નહીં કરવા તેમજ નાણાકીય ગેરવહીવટ અંગે સંયુક્ત ચેરિટી કમિશનરે 11 એપ્રિલ સુધી વચગાળાનો મનાઈનો હુકમ ફરમાવ્યો છે. આ વચ્ચે શુક્રવારે નિરંજની પંચાયતી અખાડા સાથે સંકળાયેલા ટ્રસ્ટીઓ દ્વારા મંદિરના કર્મચારીઓને જૂના યુનિફોર્મ ઉતરાવડાવીને પંચાયતી અખાડાના યુનિફોર્મ પહેરાવ્યા હતા. ફાગણ વદ અમાસને શનિવાર હોય ત્યારે દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ કુબેર દાદાના કપાટ ખોલી ભક્તોને દર્શનનો લાભ આપ્યો હતો. સાથે કુબેર દાદાને લીલી દ્રાક્ષનો સુંદર શણગાર કરવામાં આવ્યો હતો. મંદિર પરિસરમાં ભક્તોએ રાત્રિના 10 વાગ્યાથી દાદાના દર્શન માટે કતારમાં ઊભા રહીને 12 વાગતા જ કુબેર દાદાના દર્શન કર્યા હતા. આ સાથે જ મંદિર પરિસરમાં જય કુબેર હર હર મહાદેવના નાદથી વાતાવરણ ભક્તિમય બન્યું હતું. મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, સુરત, વલસાડ, વાપી સહિતના જિલ્લા શહેરોમાંથી મોટી સંખ્યામાં ભક્તો કતારમાં ઊભા રહીને દર્શન કર્યા હતા અને સાથે નર્મદાજીમાં સ્નાન કરીને ધન્યતા અનુભવી હતી.
ચાલો ચાલો ચાલો. ઓ ગુરુ, લાઈટ ચાલો.
દર્શક મિત્રો, પંચાયતી અખાડાના ટ્રસ્ટીઓ દ્વારા બાઉન્સર બોલાવીને મંદિરમાં પરંપરાગત રીતે સેવા પૂજા કરતા પૂજારીને મંદિરના કેમ્પસમાંથી બહાર કાઢી મૂકવામાં આવ્યા છે, જેના પગલે માહોલ ગરમાયો હતો. ધારાસભ્ય શૈલેષ મહેતાએ મામલો થાળે પાડ્યો હતો. આ અંગે ધારાસભ્ય શૈલેષ મહેતાએ શું કહ્યું છે, આવો સાંભળીએ.
હું વર્ષોથી અહીંયા આવું છું, લગભગ 26-27 વર્ષ થયા. વદ અગિયારસના દિવસે આવું છું. શરૂઆત અમાસથી કરેલી, આજે શનિવારી અમાસ છે અને શનિવારી અમાસના દિવસે આજે કુબેર દાદાના કપાટ ખોલવા માટેનો મને જે લાવો મળ્યો છે, એટલે કુબેર દાદાનો આભાર માનું છું કે એમણે આ લાવો આપ્યો અને એમની ઈચ્છા હશે ત્યારે ત્યારે આવીને કપાટ ખોલીશ. પણ જે રીતે અત્યારે કુબેરના દર્શન માટે ભક્તો પધારી રહ્યા છે અને અત્યારે મને કહેવામાં આવ્યું 9 વાગ્યાથી લોકો આવ્યા છે અને 12 વાગ્યા સુધી બેસીને 12 વાગ્યા પછી કપાટ ખુલે પછી જ દર્શન કરતા હોય છે લાઇનમાં. અને આજે નાંદેડના ધારાસભ્ય પણ અહીંયા આગળ દર્શન કરતા એમના ગ્રુપ સાથે આવ્યા છે. એટલે લોકોનો વિશ્વાસ કુબેર દાદા પર વધતો જાય છે અને કુબેર દાદાની કૃપા તમામ લોકો પર વરસતી રહે એવી પ્રાર્થના પણ કરું છું. જે રીતે કુબેરનો વિકાસ થઈ રહ્યો છે અને આજે અહીંયાથી એવું કહેવામાં પણ આવ્યું છે કે હવે મંદિર દ્વારા કરનાળીનો, સમગ્ર કરનાળી ગામનો પણ વિકાસ હાથ ધરવામાં આવશે. એટલે કરનાળી ગામને કુબેર મંદિર દત્તક લેશે, ટ્રસ્ટ દત્તક લેશે અને એના દ્વારા અને જરૂર પડે નિરંજની અખાડા ટ્રસ્ટ પણ એમાં સહયોગ આપશે અને કરનાળી ગામનો વિકાસ કરશે. ત્યારે હું નિરંજની અખાડાના તમામ સંતોનો પણ આભાર માનું છું.
આ અંગે મહંત દિનેશગીરી મહારાજ ટ્રસ્ટીએ શું કહ્યું છે, આવો સાંભળીએ.
जय कुबेर, जय महाकाली माँ। निरंजनी पंचायती अखाड़ा कुबेरेश्वर महादेव मंदिर कुबेर भंडारी मंदिर में आज अमावस्या का दिन है। शनिवार के जो अमावस्या होती है इसको बड़ी अमावस्याओं के रूप में गिना जाता है, जिसमें सभी भक्त लोग की मनोकामनाएं तुरंत पूर्ण होती है। ऐसी मनोकामनाएं जिनकी भी, जितने भी आने वाले श्रद्धालु हैं, उन सब की मनोरथ पूर्ण हो। जितने भी श्रद्धालुगण हैं, कुबेर दादा का भव्य रूप से श्रृंगार, आज अंगूर की श्रृंगार, द्राक्ष के द्वारा कुबेर दादा का श्रृंगार किया गया है। साथ में कुबेर दादा के भक्तों के लिए द्राक्ष का प्रसाद भी वितरण हो रहा है। और जितने भी भक्त लोग हैं, सब लोग बहुत प्रसन्न हैं, सब लोगों की मनोकामनाएं पूर्ण हो रही है। इसीलिए नित्य दिन हर अमावस्या को यहाँ पर भीड़ प्रतिदिन बढ़ती जा रही है। यही प्रमाणिकता दर्शाती है कि कुबेर दादा का आशीर्वाद यहाँ पर आने वाले सभी भक्तों को पूर्ण रूप से मिल रहा है। सभी भक्तों से निवेदन करते हैं, कुबेर दादा का दर्शन करते समय, माँ नर्मदा मैया में स्नान करते समय साफ सफाई का ध्यान दें, भजन करते हुए कुबेर दादा का नाम का स्मरण करें, महाकाली माँ का दर्शन करें। साथ में जो भी अपनी मनोरथ हो, आज भीड़ बहुत ज़्यादा है, इसके लिए हम हमेशा कहते हैं कि जब कभी भी आप लोग जिस कभी भी मंदिर में भीड़ होता है तो जो शिखर का जो दर्शन होता है, जो भी अपनी मनोकामनाएं हैं, शिखर के दर्शन करते समय मनोकामना मांगे। आप सबकी मनोकामना पूर्ण हो, यही प्रार्थना करते हैं कुबेर दादा से। जय कुबेर, जय महाकाली माँ।
आज विधायक ने पहली बार ये कपाट खोले, क्या बोले, कहते हैं?
आज हमारे यहाँ के धारासभ्य जी शैलेश भाई मेहता सोठा जी आज पहली बार अमावस्या के दिन आए हैं। उनकी भी बहुत सी ऐसी मनोरथ रहती है कि पिछले 25-30 सालों से वो हर एकादशी को आते हैं और यहाँ पर अभिषेक करते हैं। साथ में आज उनको कुबेर दादा ने ऐसा उनके मन के अंदर ऐसी भावनाएं जागृत की कि वो आकर के आज बोले मेरे को अमावस्या में दर्शन करना है। आज दर्शन भी किए, साथ में हम लोग साथ में खड़े होकर के कुबेर दादा का पट भी खोला और उनको बहुत आनंद प्राप्त हुआ। हम चाहेंगे कि इसी प्रकार से वो सदैव यहाँ पर आते रहें और सब भक्तों का भी मनोरथ पूर्ण होता रहे। जय कुबेर, जय महाकाली माँ।